Friends, welcome back to my new vlog. કેમ છો તમે બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો અત્યારે ઉઠીને રેડી થઈ ગઈ છું અને અત્યારે કુંજો આવી હતી, તો હું ઉપર જોવા આવી હતી. ફ્રેન્ડ્સ, સવાર સવારમાં મસ્ત કુંજો આવી છે. વાવ, કેટલી બધી કુંજો આવે છે. ઓહો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? આજે છોકરાઓને લઈ જવાના છે પકોડા નાસ્તામાં, તો આપણે બસ જો એનો મસાલો વઘારીએ છે. તેલ મૂકીને ડુંગળી, લસણ, આદુ, મરચાં, ટમેટાં તડકો મારી લીધો છે. નિમક નાખી દીધું છે. હવે એને પકાવવા દેશું થોડીવાર. હળદર નાખશું. હવે એમાં મરચાંનો ભૂકો નાખશું. લીંબુનો રસ ઉમેરી દેશું. એમાં આપણે એડ કરવાની છે થોડી ખાંડ, જરાક એક ખાંડ એડ કરવાની છે. ચાલો, ખાંડ એડ કરી દઈએ. મિક્સ કરી નાખીએ. મસ્ત આપણો મસાલો પાકી ગયો છે. એમાં આપણે એડ કરશું ગરમ મસાલો એવરેસ્ટનો.
ગરમ મસાલો એડ થઈ ગયો છે. હવે મિક્સ કરી લઈએ. મસ્ત ચડી ગયું છે ડુંગળી, ટમેટાં, આદુ, મરચાં, મસ્ત મસાલો ચડી ગયો છે. હવે એમાં આપણે એડ કરશું બાફેલા બટેટા. એકદમ મસ્ત જો તેલ છૂટું પડી ગયું છે, મસાલો ચડી ગયો છે. એમાં એડ કરી દઈએ બાફેલા બટેટા. ઠંડી છે બહુ, તો આવું સવારે નાસ્તામાં છોકરાઓને મજા આવે, થોડુંક બધું ફરતું ફરતું હોય તો. તો આજે ગરમા ગરમ પકોડા બનાવી નાખ્યા એટલે મજા આવી જાય. અને મિક્સ કરી દઈએ આપણે. આપણો મસાલો થઈ ગયો છે રેડી, મસ્ત મિક્સ થઈ ગયું છે. આ છે ખીરું. આ આપણું રેડી પકોડા તરવા માટે મસાલો ભરાઈને રેડી થઈ ગયા છે અને આપણે તરશું. મસ્ત કટિંગ પણ થઈ ગયું છે, આપણું તેલ પણ થઈ ગયું છે. તો હવે આપણે એને તરવા માંડશું. મસ્ત એકદમ. ફટાફટ તરી લઈએ પકોડા. ત્યાં તો મહેક પૂજા કરવા બેઠી છે, તો પૂજા કરી લઈએ તે તો આપણા પકોડા તરાઈ જાય. આજે મહેકને સોશિયલ સાયન્સનું પેપર છે, તો બધું પાકું તો થઈ ગયું છે મસ્ત એકદમ. તો હવે આપણું પકોડા આવ્યા છે થા, મસ્ત કલર ચેન્જ થવા માંડ્યો છે, એકદમ સરસ.
હજી તો ગ્રીન ચટણી બનાવવાની છે અને આની સાથે ગ્રીન ચટણી લઈ જાવી છે, તો હજી ગ્રીન ચટણી બનાવવાની બાકી છે. એટલે મેં કીધું પકોડા તરી દઉં, પછી ગ્રીન ચટણી બનાવી દઉં. પકોડા થઈ ગયા છે રેડી, મસ્ત. છોકરાઓનું ટિફિન પણ ભરાઈ ગયું છે.
ફ્રેન્ડ્સ, આપણે ફ્રી થઈ ગયા છે, કામકાજ કરીને ફ્રી થઈ ગઈ છું. બસ હવે આપણે છે ને રામફળ છે ને એને પાકવા માટે મૂકવાના છે, તો બતાવું તમને પણ. રામફળ કેટલા મસ્ત મીઠા છે, ઝાડવામાંથી તોડેલા જ છે ડાયરેક્ટ. અને 2 દિવસ પકવવા મૂકી દઈએ, એકદમ મસ્ત લાગે છે. તો એને મૂકી દઉં પકવવા. અને આપણે આજે જાસૂદનો રોપ આવ્યા છે તો એ વાવવાના છે. ચાલો હમણાં તમને પણ બતાવું. પહેલાં રામફળને પાકવા મૂકી દઉં, પછી જાસૂદના રોપને વાવી દઈએ, પછી બતાવું તમને પણ. જાસૂદનું ઝાડવું વાવી દીધું છે, મસ્ત આમાં મસ્ત લાગી જશે. અને કેવા મસ્ત ગુલાબ આવ્યા છે.
ફ્રેન્ડ્સ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને મેં કપડાં ચેન્જ કરી લીધા છે. તો ચલો હવે હું જોઉં કે મમ્મી આજે જમવામાં શું બનાવ્યું છે. આજે મમ્મીએ જમવા બનાવ્યું છે દૂધી બટેટાનું શાક, સલાડ, હળદર, ફરફર, રોટલી અને કાચરી. તો ચાલો તમે બધા પણ જમવા. ફ્રેન્ડ્સ, લેલાનો એટલો અવાજ આવે છે ને કે મને એને ઉઠાડી દીધી. એને ભૂખ લાગી ને એટલે એ ફૂલ જોરથી અવાજો કરે છે, તો હું તમને પણ દેખાડું છું.
મીઠી, મીઠી, એ મીઠી.
રોટલી પૂરી કરી ગઈ?
હા, રોટલી ના, એને બાકી છે હજી.
નકર આપ બીજી ખાઈ ગઈ હોય તો.
મીઠી, એને ઘરમાં આવવું છે મીઠી બેનને.
આવતી રે મીઠી એ.
મીઠી.
ઠંડી લાગે ને, ઠંડી કેવી છે જો તો ખરા. અહીંયા આવતી રે મીઠું.
મીઠી.
એ મીઠું, અહીંયા.
તો ફ્રેન્ડ્સ, હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી bye bye, like and subscribe.
Bye bye, જય માતાજી, જય બાલવીમાં. I hope કે તમને મારા બ્લોગ્સ ગમતા હશે. Bye.
Like and subscribe.